ભાઈ છે આઠથી દસ હજાર મહિને કમાય છે. આ નવું જોઈનિંગ છે, ખબર નથી કેટલા કમાય. આ આંબાલાલે વીસથી પચીસ હજાર મહિને કમાય. અને આપણા નીલુભાઈ યાર કિતના કમાતે હો મહિને में?
बीस हजार।
ओ बीस हजार कमाते। और ये विशाल भाई डायमंड की गिनती हो रही है, ये बीस बीस से पच्चीस हजार कमाता है। ये नितिन भाई है, ये मेरा मशीन है। આ આનંદભાઈ છે આપણા એડિટર, આ પણ અઢારથી વીસ હજાર મહિને કમાઈએ. અને આ બધા ઓગણપચાસ રૂપિયાવાળી ડ્રીમ ઇલેવનમાં બે બે ટીમો બનાવે છે. આ પરેશભાઈ, આ કિશનભાઈ અને આ રોહિતભાઈ. તો ગેમ ચાલુ છે, ચાલુ કામે. આશીષભાઈ અને આ બ્લોગ ચાલુ લાગે. આમાં તો શું ચાલુ છે? પબજી છે, પબજી ચાલુ છે, ચાલુ કામે. ભાઈ ભાઈ અમારા મેનેજર છે, એ એક જ ટીમ બનાવે. પૈસાની તાણે શેઠે પગાર નથી કર્યો તો એક જ ટીમ બનાવે છે. શું કરે છે? લોટ જોઈએ જોઈએ છે બધાય કરોડો રૂપિયાના સપના જોઈએ છે. આજે કાલે પૂછશું કેટલા કેટલા લાગે છે. ગાડી ખરાબ થઈ ગઈ, પેદલ જવાનું છે. ડ્રાઈવરને ટેમ્પામાં જવાનું છે. ટેમ્પો મળે ત્યારે સાચો. હવે આપણે ડ્રીમ ઇલેવનમાં પૈસા નાખ્યા હતા પણ કાંઈ પાછા આવ્યા નથી. પણ ઓફિસે બધી નાખ્યા ને એને પૂછવાનું છે, પણ આપણે કહેવાનું છે કે આપણા પાછા આવી ગયા છે. ખાલી ખોટા મજા મજાક ઉડાડે છે. આપણા કિશનભાઈ જો કોલેજે જતા એવું લાગે, પણ ભાઈ હીરા ઘસે છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હલો, ટેમ્પો ન મળ્યો પણ અમારી સોસાયટીના કુણાલ કાકા હતા, એમની ગાડી મળી ગઈ છે. અડધી કલાક બેઠા પણ ટેમ્પો ન આવ્યો. કામ બહુ મોટું છે પણ સાધનવાળા ગમે ત્યાં ખોવાઈ ગયા છે. અમારા કુણાલ કાકા હાય કહી દો.
એ હાય.
ચાલો મિત્રો, તો ઓફિસે જઈ રહ્યા છીએ. આપણે બોટાદ પહોંચી ગયા છીએ. Thank you Kunal કાકા ડ્રોપ કરવા માટે. તમે રોજે બોટાદ આવો, તમે શું કરવા આવો? હીરા ઘસવા આવો કે ક્યાંય જોબે જ આવો?
હું નોકરી કરું છું લાઠીદડમાં આરોગ્ય દવાખાના.
સરકારી કે પ્રાઇવેટ?
સરકારી જ તે કોન્ટ્રાક્ટ બેઝ.
ઓ કોંગ્રેચ્યુલેશન. અમને તો ખબર નથી, અમારી સોસાયટીમાં રહ્યો અને તમને સરકારી નોકરી મળી ગઈ છે. ચાલો, બધાય કોંગ્રેચ્યુલેશન આપી દેજો. હાલો, આપણી ઓફિસે આવી ગયા એ ડ્રીમ ઇલેવન વાળા. આશીષ, કેટલા પાછા આયા? પચાસ પાછા આવી ગયા છે. ધર્મેશભાઈ, કેટલા પાછા આયા? કાંઈ નહીં. હાલો, સો રૂપિયા ગયા. આને આને હારા આયા, એક કરોડ રૂપિયા લાગી ગયા હો. આ રોહિતભાઈ, કેટલા પાછા આયા? કેટલા પાછા આયા ડ્રીમ ઇલેવનમાં? કાંઈ નહીં ગયા. આજે ઝાઝા લોન્સમાં જ છે. Hello Anandbhai, good morning. Vishalbhai, good morning. Ambalal, good morning. ચાલો, આપણે ઓફિસે આવી ગયા છીએ.